સાયન્સ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરાઈ હતી કંપનીના ડિરેક્ટર અમિત શાહની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કાર્યક્રમ સાથેનો પ્લાસ્ટિક યુઝ પર ભાર મૂકી પર્યાવરણના જતનનો સંકલ્પ કરવામાં આવ્યો હતો સમગ્ર વિશ્વમાં પર્યાવરણના સંરક્ષણ અને જાગૃતિ માટે દર વર્ષે પાંચ જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે આ દિવસ નિમિત્તે રાજ્યના અનેક સ્થળોએ વિવિધ પર્યાવરણ સ્નેહી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે તેના અનુલક્ષીને અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત રહીની લાઇફ સાયન્સ કંપની ખાતે પણ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે કંપનીના ડિરેક્ટર અમિત શાહ કલ્પેશ કોઠિયા હિતેશ ચોવટીયા એચઆર એક્ઝિક્યુટિવ પ્રજ્ઞેશ પરમાર તેમજ આરજી મોદી યુનિટ હેડ રાજેશ ભઢિયાર સહિત કર્મચારીઓ અને એડમિન સ્ટાફ દ્વારા પર્યાવરણ બચાવો અને વૃક્ષારોપણ કરી વૃક્ષના જતનના સંકલ્પ લીધા હતા વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે ની થીમ પ્રમાણે સે નો ટુ પ્લાસ્ટિક પર ભાર મુકાયો હતો બોલો ગુડ મોર્નિંગ વિશ્વ પર્યાવરણ દિવસ ની રેઇન લાઈફ સાયન્સ પરિવાર તરફથી થી હાર્દિક શુભેચ્છા પર્યાવરણ એ શબ્દની સાથે વિશ્વ બી જોડાયેલું છે એટલે આખું વિશ્વ પર્યાવરણને બચાવવા માટે પોતાના એફર્ટ્સ આપી રહ્યા છે એ સિવાય યુનાઇટેડ નેશન તરફથી બી દુનિયા માટે સંદેશો આપવામાં આવેલો છે કે જમીન પાણીનું પ્રિઝર્વેશન અને કન્ઝર્વેશન બંને એટલું જ મહત્વનું છે આવનારી પેઢીને સારું વાતાવરણ અને પ્રદૂષણ વગરનું વાતાવરણ મળે એ જવાબદારી આપણી આવે છે અને એના માટેના પૂરેપૂરા પ્રયત્નો આપણે કરવા જોઈએ એના ભાગરૂપે આજના દિવસને ઉજવણી તરીકે નિયમિત રીતે ઉજવણી માટે ડિક્લેર કરવામાં આવેલો છે જેના માટે અમે અહીંયા આગળ વૃક્ષારોપણનું આયોજન કરેલું છે અને જેનાથી પર્યાવરણ સારું રહી શકે એના માટેના અમારા પ્રયત્નો છે પણ પર્યાવરણને સારું રાખવાનું માત્ર આ એક જ દિવસ છે એવું નથી એ રોજે રોજની રિકરિંગ એક્ટિવિટી છે

કુદરત પ્રત્યેનું કર્તવ્ય યાદ કરાવવાનું છે વિશ્વ પર્યાવરણ દિવસ ઓગણીસો તોતેર થી પાંચ જૂનના રોજ યુનાઇટેડ નેશન્સ દ્વારા ઉજવાય છે અને દર વર્ષે અલગ થીમ સાથે સંદેશ આપે છે આ વર્ષે થીમ છે લેન્ડ રિસ્ટોરેશન ડેઝર્ટિફિકેશન એન્ડ રોડ રિઝાય અર્થાત જમીન બચાવી સૂકા વિસ્તારમાં વૃક્ષો ઉગાડવા અને પાણી બચાવવાનો સંદેશ છે રેની લાઇસન્સ હંમેશા પર્યાવરણ માટે પ્રતિબદ્ધ રહી છે ગ્રીન કેમ્પસ ઝીરો ઝોન વેસ્ટ મેનેજમેન્ટ સિસ્ટમ પાણી બચત અભિયાન આના બદલામાં દરેક કર્મચારી પરિવાર અને વ્યક્તિગત સ્તરે યોગદાન જરૂર છે આ પ્રસંગે આજે આપણે એક સ્પેશિયલ સાથે મસ્તી અને જાગૃતિ માટે આપણા સર અમિત સરનું પ્રેરણાદાયી પ્રવચન મજેદાર ક્વીઝ અને સંકલ્પ સાથે આ દિવસની ઉજવણી કરીશું થેન્ક યુ હું અમિત સરને કહું છું કે થોડુંક તેમનું સ્પીચ આપ